નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે sikh સંપ્રદાયના નવમા guru_teg_bahadur_sahebના ૩૫૦માં શહીદ દિવસ નિમિત્તે પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagarના નવા ગુરુદ્વારા ટ્રસ્ટ અને સાત સંગત દ્વારા આયોજિત આ પ્રદર્શનમાં ગુરૂ તેગ બહાદુર સાહેબના જીવન પ્રસંગો પર આધારિત ચિત્રો સાથેની વિગતો રજૂ કરવામાં આવી હતી. sikh સંપ્રદાયના લોકોએ આ pradarshan નિહાળ્યું હતું. આ પ્રદર્શનના આયોજનને સફળ બનાવવા ગુરુ નાનક ગુરુદ્વારાના ટ્રસ્ટીઓએ જહેમત ઉઠાવી હતી.